હાલ આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસનો ભાવ નીચો હોય જેથી મોરબીના સિરામિક ઉદ્યોગને ગેસના ભાવમાં રાહત આપવામાં આવે તેવી માંગ સાથે સિરામિક એસોસિએશનના હોદ્દેદાર અને આગેવાનોએ gujarat ગેસના એમડી સાથે તાજેતરમાં મીટિંગ કરી છે. મીટિંગમાં ભાવ ઘટાડવા ખાતરી આપવામાં આવી હતી અને રૂપિયા 3નો ઘટાડો કરવામાં આવ્યો છે. હાલ આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસનો ભાવ નીચો હોય જેથી મોરબીના સિરામિક ઉદ્યોગને ગેસના ભાવમાં રાહત આપવામાં આવે તેવી માંગ સાથે સિરામિક એસોસિએશનના હોદ્દેદાર અને આગેવાનોએ gujarat ગેસના એમડી સાથે તાજેતરમાં મીટિંગ કરી છે. મીટિંગમાં ભાવ ઘટાડવા ખાતરી આપવામાં આવી અને રૂપિયા 3નો ઘટાડો કરવામાં આવ્યો છે. gujarat ગેસના એમડી સાથે રૂબરૂ મુલાકાત કરી ગેસના ભાવ ઘટાડવા માટેની બેઠક બાદ ભાવ ઘટાડો કરવામાં આવ્યો હતો. 3 રૂપિયાનો ગેસમાં ભાવ ઘટાડો કરવા બાદ સિરામિક ઉદ્યોગમાં રાહત થઈ છે. તો હાલ આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસના ભાવમાં સતત ઘટાડાને પગલે સિરામિક ઉદ્યોગકારોની આશા ફળી છે. તો મોરબી સિરામિક એસોસિએશન પ્રમુખ રાકેશ કુંડારિયાએ જણાવ્યું કે જે ગેસ કંપની હાલ રૂપિયા 3નો ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે, પણ વધુ ભાવ ઘટાડો થાય તેવી આશા છે.
gujarat ગેસમાં 3 રૂપિયાના ભાવ ઘટાડાનો પરિપત્ર આવેલ, પરંતુ આંતરરાષ્ટ્રીય બજાર ભાવ અત્યારે જોઈએ નેચરલ ગેસના તો ખૂબ જ તળિયાના છે, $1.25 પર એમએમબીટીયુ છે. આ ભાવ જોતાં gujarat ગેસને ઓછામાં ઓછા 15 રૂપિયા ભાવ ઘટાડવાની જગ્યા રહેલ છે અને એ હેતુ સિરામિક એસોસિએશનના હોદ્દેદારો એમડી સાહેબ સાથે મિટિંગ કરી અને 8થી 10 રૂપિયા એટલીસ્ટ ભાવ ઘટાડવા માટે અમે રજૂઆત કરેલ, પરંતુ આજે 3 રૂપિયાનો ફક્ત ભાવ ઘટાડો થતાં સિરામિક ઉદ્યોગકારોમાં ખૂબ જ મોટા પાયે રોષ છે. તેમજ અમુક ઉદ્યોગકારો એવું પણ જણાવી રહ્યા છે અને અમને પણ લાગી રહ્યું છે કે પ્રોપેન ગેસના જે અત્યારે ઊંચા રેટ છે એની કમ્પેરિઝનમાં gujarat ગેસ ભાવ રાખે છે અને પ્રોપેન ગેસના ભાવ વધુ છે, તેનો લાભ અત્યારે gujarat ગેસ ઉઠાવે છે. હાલની જે માર્કેટ પરિસ્થિતિ જોવા જઈએ તો ડોમેસ્ટિક માર્કેટમાં ખૂબ જ મંદી છે અને મોટા પ્રમાણમાં પ્રાઇસ વોર છે. તેમજ એક્સપોર્ટમાં પણ સુએઝ કેનાલના રેડ સીના જે ઇસ્યુ છે ત્યાં જે એટેક થાય છે શીપ ઉપર, તેથી શીપ અત્યારે ડાયવર્ટ કરવી પડશે. ડાયવર્ટ કરવાથી શિપિંગ લાઇનના ભાડા ખૂબ જ વધુ પ્રમાણમાં વધી ગયા છે, 3થી 4 ગણા થઈ ગયા છે. એટલે એક્સપોર્ટરોને અત્યારે મોટી તકલીફ છે. જે ઇમ્પોર્ટરોના ઓર્ડર પ્લેસ કરેલા છે એ અત્યારે શિપમેન્ટ લોડિંગ થતા નથી અને નવા ઓર્ડર પણ આવતા નથી. એટલે સિરામિક ઉદ્યોગની અત્યારે પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. એટલે આવી વિકટ પરિસ્થિતિમાં 3 રૂપિયા એટલે ભાવ કશું ના કહેવાય. અને આમે જોવા જઈએ તો અત્યારે આંતરરાષ્ટ્રીય ભાવ પ્રમાણે ભાવ ઘટાડવાની જગ્યા છે, તો gujarat ગેસને જે અત્યારે આંતરરાષ્ટ્રીય ભાવ છે એ મુજબ ભાવ જો gujarat ગેસ કરી આપે તો કંઈક આ વિકટ પરિસ્થિતિમાંથી ઇન્ડસ્ટ્રી બહાર આવી શકે.
રવિ મોટવાણીનો રિપોર્ટ, S9 news, Morbi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.